આજરોજ મળેલ jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા કુલ 15 વિકાસ કાર્યોના એજન્ડા મોકલવામાં આવેલ હતા. બે એજન્ડા ચેર ઉપરથી હતા. એમ કુલ 17 એજન્ડાને આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત 98 કરોડ 77 લાખ જેવી થાય છે. આ જે 17 મુદ્દા હતા તેની અંદર આગામી 2036ની અંદર જે ઓલિમ્પિકની રમત gujaratમાં યોજાનાર હોય ત્યારે jamnagar શહેરના રમતવીરોને પ્રેક્ટિસ માટે વધુ સારી સુવિધા આપી શકાય તેના માટે jamnagarની અંદર ટીપી સ્કીમ નંબર 2, એટલે કે વિશાલ હોટલની બાજુની જગ્યામાં એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આયોજન કરેલ છે, જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર basketball, volleyball, badminton court, judo, karate, kabaddi, wrestling જેવી ઓલિમ્પિક સાઇઝના સ્વિમિંગ પુલ જેવી વિવિધ રમતોનો આની અંદર સમાવેશ કરેલ છે. તે ઉપરાંત આજરોજ એક કેન્દ્ર સરકારમાંથી jamnagar શહેરની અંદર પોલ્યુશનને કંટ્રોલમાં લાવવા માટે એક એર પોલ્યુશન, એટલે કે સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામ જે ચાલે છે, તેના માટેની 20 કરોડ રૂપિયાની ગ્રાન્ટનો સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવેલ છે. જે એક રિવર બ્રિજ બનાવવાની દરખાસ્ત હતી, જેને પણ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે. આ જે રિવર બ્રિજ છે તેને 22/9/2023ના રોજ સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવેલ હતો. તે બાદ 25/7/2024ના રોજ એના કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં આવેલ હતી અને આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં આ રિવર બ્રિજને બનાવવા માટેની મંજૂરી આપવામાં આવેલ છે.